79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પોરબંદર ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી. મુખ્યમંત્રીશ્રીએ રાષ્ટ્રીય પર્વની શુભકામના પાઠવતા તમામ નામી અનામી સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી આઝાદીના અમૃતકાળમાં ગુજરાતના સસ્ટેનેબલ અને સર્વાંગી વિકાસની ગાથા વર્ણવી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના સત્તાવાર નિવાસસ્થાને તિરંગો લહેરાવ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અમદાવાદ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. મુખ્યમંત્રીશ્રીએ તિરંગા યાત્રામાં વિશાળ જનસમૂહ સાથે જોડાઈને નાગરિકોમાં રાષ્ટ્રભાવનાની ચેતનાનો સંચાર કર્યો. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના વર્ષની ઉજવણીના ઉપલક્ષમાં માંડવી ખાતે આયોજિત કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રાજ્યના આદિવાસી વિસ્તારોમાં છાત્રાલયો, આશ્રમ શાળાના નવીન મકાનો, સિંચાઈના વિવિધ કામો, રોડ રસ્તાઓ અને આવાસો સહિતના કુલ રૂપિયા 479 કરોડથી વધુના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ કુલ 6.20 લાખથી વધુ લાભાર્થીઓને રૂપિયા 125.36 કરોડના લાભોનું વિતરણ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટીંબડી ખાતે વિશ્વ સિંહ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી. વન અને પર્યાવરણ વિભાગના કુલ રૂપિયા 179 કરોડના 11 કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ ઇકો ટુરિઝમ સાઇટના બુકિંગ પોર્ટલનું લોન્ચિંગ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડનગરમાં આકાર પામી રહેલા વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સની કાર્ય પ્રગતિનું તેમજ નિર્માણાધીન L&T industrial construction skills training ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લઈ કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી. હિંમતનગર ખાતે કાર્યરત વેટરનરી કોલેજને વીસીઆઈ નવી દિલ્હી દ્વારા શૈક્ષણિક વર્ષ 2025-26થી 80 વિદ્યાર્થીઓની ક્ષમતા સાથે મંજૂરી આપવામાં આવી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.